નમસ્કાર.
નમસ્કાર.
આજે આપણે વિજ્ઞાનની અંદર પદાર્થોના ગુણધર્મ પાઠ ભણીએ છીએ. રેડી? તેની અંદર પદાર્થોના ગુણધર્મ અંદર પહેલો ગુણધર્મ આપણે ભણ્યા હતા, કયો ભણ્યા હતા? સખતપણું. બીજો ભણ્યો એનો દેખાવ, અને ત્રીજો ગુણધર્મ છે દ્રાવ્ય કે અદ્રાવ્ય. હવે અમુક પદાર્થો પાણી અંદર દ્રાવ્ય છે, અમુક પાણી અંદર દ્રાવ્ય નથી. એના આપણે થોડાક અહીંયા નમૂના લીધા છે. શું લીધા છે? નમૂના. આ કપની અંદર શું છે? લાકડાનો વેણ. શું છે? આ કપની અંદર શું છે? ચોક પાવડર. આ કપની અંદર, આની અંદર અને આની અંદર શું છે?
મીઠું.
મીઠું. હવે આ કપની અંદર આપણે ઉમેરવાનું છે પાણી. શું ઉમેરવાનું છે?
પાણી.
કે જે પદાર્થ પાણીની અંદર દ્રાવ્ય હશે, શું હશે? દ્રાવ્ય કે અદ્રાવ્ય, એનું આપણે અવલોકન કરી અને એના પછી એના જવાબ આપવાના છે કે કયો પદાર્થ પાણીની અંદર દ્રાવ્ય છે અને કયો પદાર્થ પાણીની અંદર અદ્રાવ્ય છે. બધાની અંદર આપણે શું ઉમેરી રહ્યા છીએ? પાણી. દેખાય બધાને? આ બધા કપની અંદર આપણે ઉમેર્યું છે પાણી. પાણી ઉમેર્યા પછી એનો થોડા સમય એને ચમચી વડે શું કરવાનું છે? હલાવવાનું છે. પેલા કપની અંદર હું એને બરાબર શું કરી નાખું? મિશ્રિત. મિશ્રિત. શું કરી નાખું? મિશ્રિત. ચલો, મિશ્રિત થઈ છે. પછી આ કપને પણ આપણે મિશ્રિત કરી નાખીએ. દેખાય બધાને? રેડી. અમુક પદાર્થો દ્રાવ્ય થવાની શરૂઆત થઈ ગઈ છે, જ્યારે અમુક પદાર્થો દ્રાવ્ય થતા નથી. એ આના અવલોકન પરથી આપણે જાણી શકીશું કે જે આપણે પાંચ પદાર્થના નમૂના લીધા હતા, આમાંથી કેટલા દ્રાવ્ય છે અને કેટલા અદ્રાવ્ય છે. આ શેનો નમૂનો છે? શું છે? પેલા કપની અંદર આપણે શું નાખ્યું હતું?
મીઠું.
ચલો, તમને અંદર મીઠું દેખાય?
ના.
તો એનો મતલબ એ કે મીઠું પાણીમાં, ચલો, દ્રાવ્ય છે કે અદ્રાવ્ય?
અદ્રાવ્ય.
અને પાણી અંદર શું થઈ ગયું? ઓગળી ગયું, અદૃશ્ય થઈ ગયું. રેડી? એના પછી બીજા કપની અંદર આપણે શું નાખ્યું હતું?
ખાંડ.
ખાંડ દેખાય અંદર હવે?
ના.
તો એનો મતલબ કે ખાંડ પાણીમાં કેવી છે? દ્રાવ્ય. કેવી છે?
દ્રાવ્ય.
જે પાણીની અંદર અદૃશ્ય થઈ ગઈ.
ઓગળી ગઈ. અને ત્રીજા કપની અંદર આપણે નાખી હતી રેતી. તમે ધ્યાનથી બધા જુઓ તો બધી જ રેતી ક્યાં બેસી ગઈ છે? તળિયે બેસી ગઈ છે ને?
હા.
તો રેતી પાણીની અંદર દ્રાવ્ય છે કે અદ્રાવ્ય?
દ્રાવ્ય.
ચોથા કપની અંદર આપણે શું લીધું હતું? ચોકનો પાવડર, ચોકનો ભૂકો લીધો હતો ને?
હા.
ચોકનો ભૂકો પાણીની અંદર દ્રાવ્ય છે કે અદ્રાવ્ય?
દ્રાવ્ય.
બધો જ ચોકનો ભૂકો ક્યાં બેસી ગયો એ? તળિયે બેસી ગયો ને? તો ચોક પાવડર પાણીમાં બોલો, દ્રાવ્ય છે અદ્રાવ્ય?
અદ્રાવ્ય.
અને પાંચમા કપની અંદર આપણે લીધો તો
નાનો વહેર.
જ્યારે આની અંદર આપણે પાણી ઉમેર્યું તો બધો જ લાકડાનો વેર શું કરવા લાગ્યો?
તરવા લાગ્યો.
પાણીની અંદર મિશ્રિત થયો અને અદૃશ્ય થયો?
હા.
ના, નથી થયો. એનો મતલબ કે પાણીમાં દ્રાવ્ય છે કે અદ્રાવ્ય?
વ્ય.
અદ્રાવ્ય. રેડી? આપણે જે પાંચ નમૂના લીધા, પહેલો નમૂનો પાણીમાં દ્રાવ્ય, બીજો નમૂનો પણ પાણીમાં દ્રાવ્ય, જ્યારે ત્રીજો, ચોથો અને પાંચમો નમૂનો એ પાણીમાં કેવા છે?
અદ્રાવ્ય.
પડી ગયો ખબર અદ્રાવ્ય અને દ્રાવ્ય પદાર્થોમાં? એટલે જે પદાર્થ પાણીની અંદર ઓગળી જાય તે પદાર્થને આપણે દ્રાવ્ય પદાર્થ કહેવાય. જે પદાર્થો પાણીની અંદર ઓગળતા નથી અથવા પાણીની સપાટી પર તરવા લાગે અથવા પાણીની સપાટી નીચે બેસી જાય એવા પદાર્થોને આપણે કેવા કહીશું?
દ્રાવ્ય.
પદાર્થ. રેડી?